મારી ભક્તિ કરી તો મારા દીકરાએ કરીશ મને લાડ લડાયા તો મારા દીકરાએ લડાયાસ મને પ્રેમ કર્યો છે દીકરાએ કર્યો અને એની ભક્તિ થી પ્રસન્ન થઈ અને જાગૃત બની અને એ ભાવના કરે છે ને એ પ્રાર્થના કરે છે ને તમારા માટે કે માં તારા પારે આવેલા દુખિયારાના દુખ માં તું દૂર કરજે

તમને સુખી જોઈ તમને આનંદિત જોઈ તમારા મુખે હસી જોઈ અને મારા દીકરાને કદાચ અંતર આત્મા આનંદ થતો હોય કે આપણે બારે જ ધામમાં આવ્યા પછી જેટલા ભાવિક ભક્તોનું દુઃખ દૂર થાય છે તો એને રાજી કરવા માટે તો કરોડો ના પહોંચું મારું નામ મેલડી લે કેમ કે મારા દીકરાથી અને એ તો હજુ તમને અનુભવ નહી કે માં કોને કહેવાય માતા કોને કહેવાય એક વખત દીકરાઓ તમારા ઘેર બેઠેલી માં કદાચ આડ લડાઈ જોજો એની હાચી ભક્તિ કરી જોજો એને નિસ્વાર્થ પ્રેમ કરી જોજો એને સન્મુખ થઈ જોજો જગત એવા લાડને એવા પ્રેમ કરજે ને કે દુનિયાના પ્રેમ ભૂલી જશો કોઈની પડી નહી હોય કોઈની ચિંતા નહી હોય બસ એક જ મારી માતા મારી માં મારી માન મારી માં મારી ચામુંડા મારી ચામુંડા મારી મહાકાળી મારી મહાકાળી મારી અરચી મારી મેલડી ચોવીસ કલાક આવું થતું થઈ જશે તમારી દરેક ની માતાઓ કરવા આવો ભાવ રખાવો પણ એટલી ભક્તિ તમારી નહી હોતી ભક્તિ હોય છે પણ ખાલી બસ દીવા ભક્તિ ની અગરબત્તીની શ્રીફળ ચુંદડીની ફૂલના હારની બસ એટલે સુધી જ સીમિત છે તમારી ભક્તિ પણ ભક્તિ શું છે ને એનું થોડું ઘણું જ્ઞાન થઈ જાય ને તો માતા કહીશ કે દીવા કરવાની જરૂર નહીં વગર દીવે માતાઓ જાગતી જ્યોત છે પણ એ અવસ્થા સુધી તમે પહોંચ્યા ના હોય એટલે મારે તમને પડે કે તમારી બે ટાઈમ દીવો ભક્તિ ની એક અવસ્થા હોય શરૂઆત થી લઈ એની એક અવસ્થા હોય જેમ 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 ભક્તિ કરતા જાવ ને એમ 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 તમારા અંદર ની અવસ્થાઓ બદલાતી જાય અને અવસ્થા ધીરે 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 ભક્તિ ની એવી થઈ જાય ને કે ભક્તિ નહીં પછી નામ કહેવાય પણ એ અવસ્થા પહોંચ્યા નથી શું ચોવીસ કલાક તમારી માં તમારા મનમાં સ્મરણ થાય છે શું ચોવીસ કલાક તમારી માં તમને ચોવીસ કલાક યાદ આવે છે ના ભલે હા કેતા પિક્ચર જોવા બેઠા હોય તરત માં ભૂલી જવાય લગન પ્રસંગમાં માં જ્યાં હોય ડિસ્કા ડિસ્કી ચાલતી તરત માં ભૂલી જવાય હારા કપડા પહેર્યા હોય ઇસ્ત્રી ટાઈટ કપડા અતર વતર નાખી હોય તરત માં ભૂલી જવાય ભૂલી જાવ છો ને હા તો તો હું તો દીવા બત્તી કરવી જ પડશે સમજ્યા અને મારે તો દીવા બત્તી થી ઉપર લઈ જવા તમને તો મારા તો અખંડ દીવા ચાલુ છે જારથી જાગૃત બની તારથી મારો બૌચર મારો મેલડીનો મારો વહાણવટી દીવો અખંડ ચાલુ છે મારી વસ્તી ઘેર પણ અખંડ દીવામાં હું માતા બિરાજમાન ચમ છું ચોવીસ કલાક હાજર ચમ રહું છું એનું કારણ શું છે એનું મુખ્ય કારણ એક જ છે કે મારો દીકરો મારી વસ્તી છે કે અમારા ઘેર માતા જાગતી જ્યોત ભલે દીવામ ભલે ફોટામ છું ભલે દેખાતી નહીં સૂક્ષ્મ રૂપે શું મારી વસ્તી મન મેલડી ને જોઈ આવી રૂબરૂ ના પારશે કે ના અમે નહીં જોઈ એ તમારી જેમ ફોટામ જોવોશ એ તમારી જેમ દીવામ માં પણ એ ફોટામાં એ દીવામાં એ કે આ દીવામાં ખાલી દીવો નહીં આમાં મારી મેલેડી માતા બેઠી છે આમાં મારી બહુચર માતા બેઠી એવો ખ્યાલ રાખસ અને એ પ્રમાણની મારી સેવાય તકેદારી રાખસ મારી હંભારે નાખે કે હવાર માં ઉઠે એટલે નહી ધોઈ દીવા બત્તી કરવાનો ટાઈમે દરેક ને પેલા ચા હો કે ચા પીવી પડશે ને કારણ મગજ કોમ નહીં કરે કે પછી દીવા બત્તી કરીશ તો ભલે દીવા બત્તી પહેલાય કદાચ ચા પીવાની આદત હોય તો કોઈ વાંધો નહીં પણ એ ચા બનાવો ને તો ચા લઈ અને તમારા મઢમાં જવાનું તમારી કુળદેવીની સમક્ષ એની રૂબરૂ જવાનું એની સામે જવાનું અને ચાની પ્યાલી લઈ એ વાડકી લઈ અને કહેવાનું કે માં ચા પી લે ખાલી ઓમ જ કરવાનું કે માં ચા પી લે અને એ ચા પછી ભલે તમે બે વાળકી બીજાઓ પણ માના તો લાગે કે મારા દીકરો મોના છે કે હું ઘેર છું ઘેર ઘેર ફોટા ને દીવા તો બધા ઘેર છે સે ને પણ મોનતું કોઈ નહીં અને આમ કે અમે બહુ માનીએ છીએ ના નહીં મોનતા મોનતા હોય તો તમને ટાઈમે યાદ આવે કે ચા પીવાની અમને હોભરી તો લાવે હું મારી માતાની ચા આલ્યા વગર હું ચા પી એનું ભક્તિ કહેવાય એનું નામ પ્રેમ કહેવાય તમારું નાનું બાળક હોય એને તમે ખૂબ પ્રેમ કરતા હોય તો એને મૂકીને ખાવ છો તમારું મમ્મી ઘેર હોય અને કઈક નાસ્તો લઈને આવ્યો હોય તો ભલે મમ્મીને કદાચ ખાવું હોય કે પૂછો છો ને કે મમ્મી ભજીયા ખાઈશ અને માને ના પૂછો તો તમારી મમ્મીને ના પૂછો અને લાઈન ખાઈ લો તમારી માને જેટલું ખોટું લાગે હું શું તો હોમું નહીં જોતો મારી ભલે માં નતા ખાવા ભજે પણ પૂછવું તો હતું ક્યાંક નહીં તે એવી તમારા ઘેર તમારી માં ગોડાઓ જાગતી છે તો એ રીતે મારી વસ્તી એ આવો લાડ કર્યોશ પ્રેમ કર્યોશ

એટલે તો સેટી રહું છું હા શું ખોટું એટલે ભાવના ભૂખ્યા હોય તો જો ભાવનાઓ રાખો ને તો ખરેખર માં એને ભૂખાઈ લાગે છે એને તરસય લાગે છે એને ઠંડી લાગે છે એને ગરમી લાગે છે તો તમારા ઘેર એ તમારી માં બેઠી હોય કુળદેવી હોય કે જોડે કોઈ મહાળવટી હોય ચેહરમાં હોય વિહતમાં હોય જે મોનો એ તમારા ઘેર બેઠી હોય ને તો અવારમાં ચા ને તો નહીં ધોઈ ચા બનાવી અને મઢમાં જાવજો માં લો સ્વીકારજો બસ આટલું જ કરવાનું આ રોજ ચાલુ રાખશો ને તો એક અભ્યાસ બનશે અને અભ્યાસ થતા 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 ધીરે ધીરે અંદર એક અનુભૂતિ થશે કે ખરેખરમાં મારી માં ચા પીવશે એ વ્યક્તિગત અનુભવ થાય એ વ્યક્તિગત અનુભવ થાય એ દુનિયાના દર્શાવવાની વસ્તુ નહીં એ જાતે તમે જ સમજી શકો જે વ્યક્તિ આ ભાવ રાખે એ જ સમજી શકાય આના આનું શબ્દોથી વર્ણન થાય પણ આવો ભાવ રાખવો જોઈએ ને તો માને વ્હાલું લાગે માને એક વિશ્વાસ આવો કે મારો દીકરો કે મારી દીકરી ખાલી મન માતાને દીવા મન ફોટામ નહીં જોતી મન સાક્ષાત મોહન છે જો ચા ધરાવા આવ્યો પછી બપોરનું ભોજન બને તો જે દાળ ભાત પૂરી શાક બનાવ્યું હોય શાક રોટલી કઢી ખીચડી દાળ ભાત તમને જે ભાવ એ એ પણ લઈ અને મઢમાં જઈને ખાલી પાણી કે માં સ્વીકાર કરજો તો હું મેરડી માતા એવું કહીશ તમારી માં ખાલી આમ આલેલું ભાવનું હોય ને એ એક વખત ખાલી આમ કરેલું વર્ષો સુધી કદાચ તમારા બાપ દાદા ગઈડિયાઓ જે નિવેદ કરી કરી થાકી ગયા હોય ધૂપ ધુમાડા કરે અને જે અમીનો ઓળકાર એને પેઢીઓ સુધી ના આવ્યો હોય ને એ અમીનો ઓળકાર આવા કાળા કડિયુગમાં તમારા હાથે આવી જાય અને કહેવાય છે કે એક વખત જો દેવ દેવી શક્તિ માતા એક જ વખત જો અમીનો ઓળકાર ખઈ લેન ખમા કહી દે તો ખમામ ખોટ ના પડે હા તો એવા ભાવ તમારી લઉવા પડશે હું તો કરીશ બરોબર એક બે ચાર પોચ સાત દસ તમારી શ્રદ્ધા તમારો અવર જવર હશે અને મારા પ્રત્યેનું જેટલું સમર્પણ હશે ત્યાં સુધી હું મેળડી માતા તો શું જ કામ કરીશ ના નહીં ના થતા હોય એવા કરી કરીશ અસંભવ કામ કરીશ વિધિના લેખમાં નહીં હોય એ તે વિધિના લેખે લેખિયાલીસ આવી હું છું પણ કાયમ માટે તમારી પેઢીઓ સુધી ભલું કરશે તો તમારે ઘરનો કુળનો નો બીવો કરશે તમારી ઘરની માતાઓ કરશે તો જેમ મના શ્રદ્ધા ભાવ ભક્તિ આલો છો મારા હાથર ચુંદડી લાવો છો મારી હાથર પેણા લાવો છો મારી હાથર સુખડી લાવો છો મારી હાથર કાજુ કતરી લાવો છો મારી હાથર જાત જાતની મિષ્ઠાન લાવો છો કોઈ સારું હારું ખાવાનું લાવો કાજુ બદામ આ તે લાવો છો ને તો ભલે તમે જે લાવો બધું મન સ્વીકાર પણ મારા જેવી માં તમારા ઘેર છે ભાવ થાય અંદરથી થી આજ મારી માતા કાજુ બદામ ખવડાવશ તો ભલે પૈસા ના હોય તો દસ રૂપિયાના લાઈન મેળજો તમારી માં રાજી રહેશે એમને એમ દેવી શક્તિ કૃપા કરે નહી એના માટે તો એનું બની જવું પડે અને એનું બન્યા ચારે કહેવાય બસ ચોવીસ કલાક તમને ભાવ થઈ જાય એનો મનમાં એક ખ્યાલ બની જાય તારે કદાચ કૃપા દ્રષ્ટિ કદાચ તમારી પર નાખી દે ને એટલે એક નહીં કહેવાય છે હાથ હાથ પેઢી તારી નાખે એનો માતા તમારા એકની ભક્તિ થી તમારા પરિવાર નું નહીં પણ હાથ હાથ પેઢીઓ સુધી નું કદાચ ભેગું કર્યા લે માતા કહેવાય એ સામર્થ્ય છે